જેસલ પીરે માનતા ચડાવ્યા પછી હવે આપણે સિદસર ઉમાધામ ઉમિયા માતાજીનું મંદિર ત્યાં પહોંચી ગયા છીએ. આ ત્યાંનું મંદિર છે. પછી પાછળ રોડ ઉપર જ સામે દેખાય છે એ આ ભોજનાલય છે એમનું. પછી આ મંદિરની અંદર જ એક્ઝેક્ટ એની સાઈડમાં ઓફિસ છે, અહીંયા એમનું કાર્યાલય છે. બહુ મસ્ત મંદિર છે. કડવા પાટીદારના કુળદેવી છે આ ઉમિયા માતાજી. હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ. એક મિનિટ, હું દર્શન હમણાં કરાવું તમને બધાને.
5 વાગ્યા, 5. આ ઘડિયાળ છે જો. હા, 5 વાગ્યા જો. જો 5 વાગ્યા. હા, 5. જો 5 વાગ્યા. 5 વાગ્યા જોવો.
જ્યાં પગથિયા ચડો એટલે પગથિયાની એક્ઝેક્ટ સામે જ માતાજીના તરત દર્શન થાય છે આપને.
નદી તો કરવા દો.
સામે જ માતાજીના દર્શન થાય છે. આ માતાજીનું મેન મંદિર છે.
મેન ગેટ હે, મેન ગેટ હે, એમ મેન ગેટ હે માં.
ઉમિયા માતાજીની મંદિરની બાજુમાં મહાદેવનું મંદિર છે. મસ્ત શિવલિંગ ફૂલથી શણગારેલી છે. મંદિરની ગોઠવણી બહુ મસ્ત રીતે કરેલી છે. ઘણા બધા દરવાજા અને સ્તંભ જોવા મળે છે. રાજાશાહી જેવી લાગે છે, પહેલાના જમાના જેવી. મસ્ત જો નદી છે, નદીના કિનારે જ આ મંદિર બનાવવામાં આવેલું છે અને આખા કિનારે રાજાશાહી રીતે બહુ મસ્ત ડિઝાઇન બનાવવામાં આવેલી છે.
અને આ બહુ પુરાણું થઈ ગયું છે.
બેસવાની જગ્યા પણ બહુ મસ્ત રીતે કરવામાં આવેલી છે.
અને આ બહુ પુરાણું થઈ ગયું છે.
અત્યારે પાણી ઓછું છે, નદી આખી ભરેલી હોય ત્યારે અહીંયા બોટિંગ પણ હોય છે. એવી મંદિરની ડિઝાઇન છે, એ જ રીતે એમના ગેટની પણ ડિઝાઇન એ જ રીતે એવી જ બનાવવામાં આવેલી છે. બહુ મસ્ત ગાર્ડન અને કુંડાની તો વાત જ ના પૂછો, કુંડા તો એટલા છે ને ફરતી કોર. બહુ મસ્ત વાતાવરણ મળી રહે એવું મંદિર છે આ. ત્યાં સામે મસ્ત પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સાઈડ બધી Canteen છે.
Hello guys. Hello guys,
road ઉપર મેન ગેટની અંદર એન્ટર થતા જ સાઈડમાં બહુ મસ્ત મોટું ગાર્ડન આવેલું છે. આ એમનો ગેટ છે. એવું નહીં કે છોકરા જ, મોટા પણ જો બહુ મસ્તી કરે છે. અહીંયા એ પણ બેસી શકે છે, એમને કોઈ મનાઈ નથી. ગાર્ડન બહુ મસ્ત મોટી જગ્યામાં બનાવેલું છે. બહુ મસ્ત રાઈડ છે. જો અહીંયા ધ્યેયુભાઈ ને ધુકાભાઈ મસ્તી કરે છે. જાનુબેન ઊભા છે. છોકરા હિંચકા ખાય છે. આગળ હજી ઘણું બધું છે, નવી રાઇડ્સ છે. સિદસરની અંદર એન્ટર થતા જ આ ગેટ આવે છે અને એમની એક્ઝેક્ટ ડાબી સાઈડમાં જ ગાર્ડન આવેલું છે. હવે આપણે અહીંયાથી બહાર નીકળીએ છીએ. ક્યારેક આ સાઈડ આવો તો સિદસર ઉમાધામ ઉમિયા માતાજીના મંદિરની મુલાકાત જરૂરથી લેજો. જય ઉમિયામાં.